નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ભયાનક હુમલો, 93ના મોત. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ગાઝા પર ફરી ભયાનક હુમલો અને 93ના મોત થયા છે. તો વિગતવાર વાત કરવામાં આવે તો હમાસ સાથે યુદ્ધ કરેલા ઇઝરાયલ ગાઝા પર ફરી ભયાનક ત્યારે હવાઈ હુમલા કર્યા છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો આ હુમલામાં ઓછામાં ઓછા 93 લોકોના મોત થયા હોવાના તેમજ અનેક લોકો ત્યારે કાટમાળ નીચે દબાયા હોવાના જો કે મિત્રો અહેવાલ સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ મુજબ એક પત્રકારે ત્યારે ઇન્ડોનેશિયા હોસ્પિટલમાં 93 મૃતદેહની ગણતરીના અહેવાલ સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયા હોસ્પિટલમાં 93 મૃતદેહની ગણતરી કરી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.